Audio Jungle. Audio Jungle.
મહાત્મા જોતિરાવ ફૂલેજીની એકસો પાંત્રીસમી પુણ્યતિથિ નિમિત્તે સોનગઢ સરકારી કોલેજમાં શ્રદ્ધાંજલિ કાર્યક્રમ. સામાજિક ક્રાંતિના પ્રણેતા, શિક્ષણ જન્મસિદ્ધ અધિકાર હોવાનો સંદેશ આપનાર મહાન સુધારક મહાત્મા જ્યોતિરાવ ફૂલેજીની એકસો પાંત્રીસમી પુણ્યતિથિ નિમિત્તે સરકારી વિજ્ઞાન અને વાણિજ્ય કોલેજ સોનગઢ ખાતે પુષ્પાંજલિ અર્પણ કાર્યક્રમ શ્રદ્ધાભેર ઉજવાયો. કોલેજના આચાર્ય શ્રી રાજેશભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ યોજાયેલા કાર્યક્રમમાં કોલેજના સર્વે પ્રાધ્યાપક શ્રી તેમજ નગરસેવક પ્રકાશભાઈ માળી, ભાજપના કારોબારી સભ્ય હેમાંશુભાઈ દવે અને રાકેશભાઈ માળીની વિશેષ હાજરી નોંધાઈ. કાર્યક્રમ દરમિયાન મહાત્મા ફૂલેજીના જીવન પ્રેરક કાર્યો પ્રકાશિત કરતા તેમના દ્વારા સ્ત્રી શિક્ષણ, દલિત સમાજના હકો અને સામાજિક સમાનતાની સ્થાપના કરેલ અવિસ્મરણીય યોગદાન અંગે ઉદ્બોધન કરવામાં આવ્યું. તેમના વિચારો દ્વારા સમાજમાં વધેલા જાગૃતિના જ્યોતને સતત પ્રગટ રાખવાની પ્રેરણા પણ વિદ્યાર્થીઓને આપવામાં આવી. અંતે તમામ ઉપસ્થિત મહાનુભાવોએ મહાત્મા ફૂલેજીના ચિત્ર પર પુષ્પાંજલિ અર્પણ કરી તેમની સ્મૃતિને નમન કરી અને તેમના દર્શાવેલ માર્ગ પર ચાલવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, Banaskantha.